સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનરની સૂચના મુજબ રાત્રિના અગિયાર વાગ્યાથી દરેક પોલીસ સ્ટેશન તથા વિસ્તારમાં નાકાબંધી કરવામાં આવી રહી છે. સમગ્ર દેશભરમાં લોકસભાનું ઇલેક્શન ચૂંટણી કમિશનર દ્વારા જાહેરાત બાદ સમગ્ર રાજ્યના અધિકારીઓ કામે લાગી ગયા છે. દરેક રાજ્યને સૂચના આપવામાં આવી છે, કાયદો વ્યવસ્થા કડક હાથે કામ લો. ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી સમગ્ર વડોદરા શહેરમાં પોલીસ દ્વારા રાતના અગિયાર વાગ્યાથી દરેક પોલીસ સ્ટેશન અને એરિયામાં નાકાબંધી કરવામાં આવે છે. વાહન ચેકિંગ, લાયસન્સ, પીયુસી, આ ચેકિંગથી કેટલાક અસામાજિક તત્વો, બુટલેગરો ભૂગર્ભમાં ઘૂસી ગયા છે. પોલીસ કમિશનર સાહેબની પ્રશંસનીય કામગીરી છે. ત્યારે બીજી બાજુ મુસ્લિમોનો પવિત્ર રમઝાન માસ ચાલુ હોવાથી દિવસ દરમિયાન રોજા રાખનાર મુસ્લિમ રાતના ખરીદી કરવા નીકળે છે. થોડા સમયમાં ઈદનો તહેવાર છે, ત્યારે મુસ્લિમ વિસ્તારમાં મોડે સુધી ખાણીપીણીની દુકાનો ખુલ્લી રહે તે માટે પણ મુસ્લિમ સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહિમ તરડીવાલા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.